લખતરમાં એક ઇસમ દેશી હાથ બનાવટની બંદૂક સાથે ઝડપાયો. લખતર ગળથળ ગામના પાટિયા પાસેથી એક ઇસમને ગેરકાયદેસર દેશી હાથ બનાવટની બંદૂક સાથે પકડી પાડતી Local Crime Branch, Surendranagar Police. સૂચના અન્વયે જણાવવાનું કે પેરોલ સ્ક્વોડ, પીએસઆઈ અલગ અલગ ટીમો બનાવી અને એલસીબી જિલ્લામાં સતત પેટ્રોલિંગ કરી ગેરકાયદેસર હથિયારો શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલું હતું. ત્યારે પેટ્રોલિંગ હાથ ધરવામાં આવતા લખતરના ડેડવારા ગામની સાકર જતા રોડ પર આવેલ ગળથળ ગામના પાટિયા પાસે ગેરકાયદેસર દેશી હાથ બનાવટના મઝર લોડ સિંગલ બેરલ બંદૂક સાથે હકીમભાઈ ઈસબભાઈ બેલીમ, જેઓ સાકરને ઝડપી પાડીને લખતર પોલીસ સ્ટેશન હવાલે કરી હથિયાર ધારા મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.